મેં તો જગદીશભાઈ એક દી કહી દીધું સભા, મેં કીધું જો મારા બાહ્ય વેશને કારણે તમે મને કોઈ માનતા હો ને તો ભલા રીતે મને કોઈ દી ન માને, કોઈને લઈને મને માનતા હો ને તો ઉધારી માનતાય મારે નથી જોતી, કોઈને લઈને નહીં. મારે કેવું છે એ કે આપણે બધાએ થોડુંક ઈશ્વરનું ભજન ભક્તિ થોડોક સમય આ લોકમાં પાછું નહીં રહેવાનું, પણ આપણે સુદામા નો થાય તો કઈ નહીં, પણ રાજા જનક તો જરૂર થાવો. અને એટલા માટે એક ખાલી તમને હું વાત કહું, જીવનમાં થોડો સમય ઈશ્વર ભક્તિ માટે પસાર કરો. થોડો સમય. આ જગદીશભાઈ જે આ કામ કરે છે એટલો જ વિચાર રાખે કે ભાઈ આ આ મારા આ અમારા સમાજ સિરિયલમાં ક્યાંય પણ રામાયણમાં તમે દ્રૌપદીને ક્યાંય પણ એ આપણો રિવાજ જ નહોતો. આ રિવાજ આવ્યો આવ્યો બે કારણસર આવ્યો. મુસલમાનો નવાબો જે અહીંયા શાસન કર્યું વર્ષો સુધી ભારતમાં, એટલે એક તો એનો જે બુરખા પ્રથા એ આપણા હિન્દુઓમાં પણ અમુક અમુક શરૂ કરાવડાવી. બીજું કે ગમે ત્યાં સારું કોઈ પાત્ર ભાળે એટલે આવડા લોકો કહેતા કે એને અહીંયા લઈ આવો, એટલે પછી આપણા લોકોએ બચવા માટે પણ લાજ કાઢવાનો રિવાજ શરૂ કર્યો કે આનાથી આપણે બચીએ. પછી હવે શાસન ગયું, પણ હવે પછી તમે માનો કે લાજ કાઢવાનું ધીમે ધીરે બંધ બંધ કર્યું ને જ્યારે ત્યારે બધા એમ કહેતા કે હવે તો લાજ નેવે મૂકી, વિરોધ બહુ થતા હતા. એટલે પછી ખાલી ખુલ્લે મોઢેના લગ્ન આવ્યા કે ભાઈ લગ્ન પૂરતા તમે આમ ખુલ્લું મોઢું રાખો, આટલું આવ્યું. પણ હવે ધીરે ધીરે ઓછું થઈ ગયું. પણ એ એક રિવાજ જે હતો એ આપણી હિન્દુ સંસ્કૃતિમાં નહોતો, બહારથી આવ્યો હતો. પણ તો એને કુરિવાજને કાઢતા વાર બહુ લાગે. એમાં તો કેટલા ભૂહાઈ ગયા એનું તમને એક ઉદાહરણ બતાવું, એ તમે જોવા.
તમારી મમ્મીને કયો દાદા જાન બેટા,
હવે આ દાદા આવ્યા છે અને એ લાજ કઢાવવાની વાત કરે છે.
જાન બેટા, તમારી મમ્મીને કયો દાદાજી આવ્યા લાજ કાઢે.
બેટા, દાદાને કે સામે નહીં જતી, નીકળી ગઈ. મમ્મી, દાદાજી આવ્યા, લાજ કાઢ.
ઉધર નથી, લાજ કઢાવવા ખોખારા ખાય છે. કે પેલા આવો નિયમ હતો ને કે ખોખારા ખાય એટલે લાજ કાઢે.
લાજ કાઢ. તું ખોખાર નથી, શેની લાજ કાઢે? દાદાને કે ખોખારા ખાવાનું બંધ કરે, સરખો ગળો આવે.
બોલાય ન કાઢી કે દાદા કાઢી ગયા ગયા, પણ કાઢે એ વાત એમાં દાદરમાં ભેગા થઈ ગયા. એક દી હાલ્યા જતા હતા દાદા, એને લાજ કાઢી. એક કુરિવાજ હોય ઈ કુરીતો કાઢતા સમાજમાં બહુ વાર લાગતી હોય તો સારું પ્રવર્તન કરવામાં વાર તો લાગે. એટલે બહેનો ભાઈઓ, મારે ખાસ વાત એટલા માટે કરી કે આપણે જીવનમાં એક દિવસ બધાને થવા. હું બે દી બહુ પાકું માર્ક કરી જગદીશભાઈ, અમેરિકામાં કઈ દુખિયા નથી, રોજ એકાદો દુખિયા
મન ભવનય મંગલ હારી સચિન બલ સરલ અતર દિયા હારી.
મારા માટે. એટલે તમને બધાને કહું છું, જરૂર મહેનત કરજો, એની હું ના નથી કહેતો, પણ સારી કારણ કે આત્મા પરમાત્મા સિવાય કોઈ નથી. તમે ગમે એટલું કર્યું હશે ને તમને કોઈ પાસે આવવાનું નથી. એટલે થોડો થોડો સમય ઈશ્વર પ્રાપ્તિમાં કાઢવો. અને કાંઈ કદાચ તમને ધ્યાન ભજનમાં રસ ન આવે ને તો હવે કામ એવા કરવા જગદીશભાઈ જેવા કે ભગવાન રાજી થાય એવા સમાજના કામ કરવા. અમારા કર્મયોગી બધા ભાઈઓ જે છે, ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમરે બધો જ ધંધો છોડી અને સત્સંગમાં સેવામાં આવે. નાની મોટી વાત નથી. અમારે ત્યાં સત્તામાં તમે જગદીશભાઈ એકવાર પધાર્યા, ખબર છે કે કોઈ ત્યાં બીજું સોસાયટી નહીં, કોઈ બાયુ માણા કોઈ નહીં. અમારા મગનલાલ અને હરેશભાઈના બેના ઘરના ખાલી બે બાઈઓ ત્રણ વર્ષ સુધી ખાલી સત્તામાં પતિ પત્ની બે જ જણા ત્યાં રહ્યા અને હોસ્ટેલમાં રહી અને કોઈ છોકરાને માની યાદ આવે ને તો માની પૂર્તિ કરવાનું કામ આ બે બહેનોએ કર્યું. તો કોઈ આજુબાજુમાંથી જવા આવવાનું નહીં, સોસાયટી એને બહેનોને તો કેવું હોય, એને વાતો કર્યા વિના હાલે નહીં, કુવાણ કર્યા વિના હાલે નહીં, બરાબર છે. અને આમ ખાલી કોઈનો ફોન આવ્યો તો અડધી અડધી કલાક, પોણી પોણી કલાક મૂકે નહીં, બરાબર. એટલું વાતો કરવાનો એને હરખ હોય. એક ભાઈના પત્ની ફોનમાં વાત કરતા હતા, એને પતિને ખબર કે આ ફોન આવ્યો એટલે લગભગ પોણો કલાક તો જાહે જ, એ સિવાય મૂકશે નહીં.
એમાં એક દિવસ એ એના પત્નીએ પંદર મિનિટમાં ફોન હેઠો મૂકી દીધો. એટલે પંદર મિનિટમાં મૂક્યો એટલે એના પતિને આશ્ચર્ય થયું, મારો આ સૂરજ કઈ બાજુ ઉગ્યો કે એને પંદર મિનિટમાં ફોન હેઠો મૂકી દીધો. એના પતિએ પૂછ્યું કે તમે આજ પંદર મિનિટમાં દેવી ફોન કેમ હેઠો મૂકી દીધો? તો કે રોંગ નંબર હતો, પછી હું વધારે પથ્થરો ઘડાશે, ત્યાંથી અહીંયા આવશે અને એનું ફિટિંગ થશે.
હા.
એકદમ સ્ટીલલેસ આખું મંદિર બને, જ્યાં ક્યાંય લોખંડ વાપરવામાં ન આવે, શિલ્પશાસ્ત્ર પ્રમાણે. તો એવા અમારે રાજુભાઈ કે જેઓ સારું મંદિર ઘડવાના છે, તમે બધા બહેનો ભાઈઓ એને એવો આશીર્વાદ દેજો કે સારામાં સારી નકશી બનાવે અને હારામાં હારું મંદિર બે જણા બનાવે, એવો તમે બધા એને આશીર્વાદ દેજો. અને બે જણાને ભગવાન પરિવારમાં પણ ખૂબ સુખ શાંતિ આપે અને સર્વ પ્રકારે એની બેયની પ્રગતિ કરે, એવો બહેનો ભાઈઓ બધા ભક્તો રૂડો આશીર્વાદ આપજો. આ એના સન્માન માટે નહીં, આશીર્વાદ માટે બેયને બોલાવ્યા છે.
વાહ ભાઈ વાહ, એકવાર તાલીઓના નાદથી અમારે રાજુભાઈ એવં ગુલાબભાઈ એને વધાવી લઈએ. ખૂબ સુંદર મજાનું મંદિર જે સતધામમાં થવાનું છે એનું પૂરેપૂરું ધ્યાનથી કાર્ય કરવાના છે અમારે રાજુભાઈ. અને જે સુંદર મજાનું જે આપણું રોસ્તમબાગનું મંદિર થયું ને એ પણ આમણે જ બનાવેલું છે. એનું પણ બધું કાર્વિંગ ફિટિંગ બધું જ અમારે રાજુભાઈ એવં ગુલાબભાઈએ કરેલું છે. અને હવે આપણા સતધામમાં સુંદર મજાનું પથ્થરનું મંદિર એ અમારા રાજુભાઈ એવં ગુલાબભાઈ આ બંને જણા કરવાના છે. સ્વામી નો ખૂબ રાજીપો આ બંને ભક્તો ઉપર છે. તો હવે વાલા ભક્તો જે જે ભક્તોના નામ બોલો તેઓ મંચ પર સત્વરે આવશે. અમારે દુલાભાઈ રૂપાવટી ઉપસ્થિત છે. આવો દુલાભાઈ, મંચ ઉપર પધારો. અને સાથે વિવાન ગોપાણી રૂપાવટી વાળા તેઓ પણ મંચ પર પધારશે. અમારે બહુ જ ઈમાનદાર, અમારે બે મિનિટ પાંચ મિનિટ બધા બેસો. હજી આપણી વચ્ચે અમારે અમારે પૂજ્ય નિર્મળ સ્વામી પધાર્યા છે, એમના આશીર્વાદ પણ લેવાના છે. તો બે મિનિટ માટે બેસો બેસો. હું પૂજ્ય નિર્મળ સ્વામીને વિનંતી કરીશ કે સ્વામી પધારશે અને બધા જ ભક્તોને રૂડા રૂડા આશીર્વાદ આપશે. થોડીક વાર બધા બેસી જાઓ, બે મિનિટ પૂરતા બેસી જાઓ, બે મિનિટ પધારો.
લાઈક શેર કોમેન્ટ કરો મને બધા.
અત્યારે આપણી વચ્ચે ઘણા બધા આગેવાન શ્રીઓ ઉપસ્થિત છે, ઘણા બધા મહેમાન ભાવો અમારે સ્વામી
હું તને વિનવું આયો. જય.
સતધામ સ્વામિનારાયણ મંદિર મોટા વરાછા આયોજિત શિલાન્યાસ, પાટોત્સવ અને શિક્ષાપત્રીની શતાબ્દી મહોત્સવ પ્રસંગે આપ બધાને બહુ સુંદર સમાજના હિત માટે બહુજન હિતાય તમને બધાને ખૂબ સુંદર દ્રષ્ટાંતો માધ્યમથી, વોટ્સઅપ ક્લિપ માધ્યમથી શિક્ષાપત્રીનો સુંદર બોધ આપતા એવા સતશ્રીને એકવાર જોરદાર તાલીઓથી અભિવાદન. શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ પ્રસંગે હમણાં જગદીશભાઈએ પણ બહુ સુંદર વાતો કરી. જીવનમાં વણવા જેવું, અનુભવમાં લેવા જેવું.
મન માને માનવ લેવો શંખના વગાડે.
એકવાર જગદીશભાઈ ત્રિવેદીને પણ જોરદાર તાલીઓથી અભિવાદન. આટલું સમાજને માટે શું કાર્ય, સત્કાર્ય કરી રહ્યા છે.
નહીં.
પૂજ્ય સતશ્રીને માટે બહુ જ ટૂંકમાં મારે કહેવું હોય તો, આમ તો અમે મૈસૂર મેલકોટ જગદીશભાઈ સાથે ભણ્યા છીએ કર્ણાટકમાં. એટલા ઉદામ દિલ ચરિત સંત છે. એક જ શબ્દમાં એમનું હું મૂલ્યાંકન કરું તો ગોપાળ યોગી પાસે ભગવાન નીલકંઠ આવ્યા અને ગોપાળ યોગીને નીલકંઠે કીધું કે તમારા જેવા મનના નિરોગી સાધુ મેં વિશ્વમાં જોયા નહીં. જેમ ગોપાળ યોગી માટે નીલકંઠના આ શબ્દો, એમ અમારા સત્શ્રી અને એના સંતના મંડળ માટે કહું કે વિશ્વમાં આવા મનના નિરોગી સાધુ ક્યાંય તમને જોવા નહીં મળે. નીલકંઠ એક ક્રાંતિકારી યુવાન હતા. નીલકંઠ
ક્રાંતિકારી રે માનવ ક્રાંતિકારી રે.
અઢીસો વર્ષ પછી આ વિશ્વમાં જેને કોઈ ક્રાંતિકારી સંત તરીકે પદવીને બિરુદ આપવું હોય તો અમારા સતશ્રી એક મહાન ક્રાંતિકારી સંત છે, જેને હિન્દુ સંસ્કૃતિના પાયાને જીવંત રાખવા માટે આ મૂળિયામાં, વૃક્ષના મૂળિયામાં એને જળ સિંચન કર્યું છે.
આર
ઉપનિષદમાં સુંદર મંત્ર આવે છે જગદીશભાઈ, બૃહદારણ્યક
ಗ್ರಾಮಗಳು ತಮ್ಮ ಅಭಿವೃದ್ಧಿಯ ಗುಂಪಲ್ಲಿ ಈಗ ಕಾರ್ಯನಿರ್ವಹಿಸುತ್ತವೆ. ಅಭಿವೃದ್ಧಿಪಡಿಸಿದ ಗ್ರಾಮ ಪಂಚಾಯತ್ ಯೋಜನೆಗಳ ಮೂಲಕ ಈ ಯೋಜನೆಗಳನ್ನು ಪುನರ್ಗತಿ ಶಕ್ತಿಯೊಂದಿಗೆ ಸಂಯೋಜಿಸಲಾಗುತ್ತದೆ. ಪ್ರಧಾನಮಂತ್ರಿ ನರೇಂದ್ರ ಮೋದಿಯವರ ನೇತೃತ್ವದಲ್ಲಿ ಈ ಭಾಗವಹಿಸುವಿಕೆ ಅಭಿವೃದ್ಧಿ ಮಾದರಿ ಅಡಿಪಾಯ ನೀಡಲಾಗಿದೆ. ವಿಕಸಿತ ಭಾರತ ಜಿ ರಾಮ್ಜಿ ಆಕ್ಟ್ ಎರಡ್ ಸಾವಿರದ ಇಪ್ಪತ್ತೈದು. ಇದು ಪ್ರತಿ ಗ್ರಾಮೀಣ ಕುಟುಂಬಕ್ಕೂ ನೂರ ಇಪ್ಪತ್ತೈದು ದಿನಗಳ ಕಾಲ ಖಾತರಿಯ ಉದ್ಯೋಗದ ಖಾತರಿಯನ್ನು ಒದಗಿಸುತ್ತದೆ.
ವಿಕಸಿತ ಭಾರತ ಜಿ ರಾಮ್ಜಿ.
તો પ્રલય કાળમાં પણ કોઈની તાકાત નથી કે આપણી નૌકાને કોઈ ડુબાવી શકશે, એ નૌકાને કોઈ ડુબાવી શકશે. શૃંગેન અનિરુદ્ધ. આ શિક્ષાપત્રી આપણા માટે આ નૌકા ભગવાન સ્વામિનારાયણ આપી ગયા છે. બ્રહ્મો રૂપેણ પ્રતરેત વિદ્વાન, અથર્વ ઉપનિષદનો મંત્ર છે, બ્રહ્મોદુપેન પ્રતરેત વિદ્વાન. આ શિક્ષાપત્રી ગ્રંથમાં કોઈ બેસી જાય નૌકામાં, એ ભવપાર થઈ જાય. અને નૌકા ચલાવનારા અમારા સત્શ્રી જેવા આ મહાન સંતવર્યો છે. જોરદાર તાલીઓથી આ નૌકા સંવાહક કર્ણધાર તેવા આ સંતોને આપણે અભિવાદન કરીએ. આ શિક્ષાપત્રી મહોત્સવ જ્યારે ચાલે છે ત્યારે થોડા દિવસ પહેલા મને પૂજ્ય નિર્ગુણ સ્વામીનો ફોન આવ્યો કે સ્વામી, એક શિક્ષાપત્રીનો સરસ અનુવાદ લખો જે બધાને ઉપયોગ આવે. અને જગદીશભાઈ, ભગવાન સ્વામિનારાયણની કૃપાથી આ બસો બાર શ્લોકનો મેં પાંચ દિવસમાં અન્વય સાથે અનુવાદ કર્યો. ખાલી પાંચ જ દિવસમાં. શ્લોકમાં વામે યસ્ય સ્થિતા રાધા કૃષ્ણ યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવન વિહારંતમ શ્રી કૃષ્ણ હૃદય ચિંતયે, તેનો અન્વય ક્રમ સાથે કે યસ્ય એટલે જેના, વામે ડાબા પડખામાં, રાધા રાધિકાજી, સ્થિતા રહ્યા છે. આમ શ્લોકમાંથી અન્વય કરતો જાઓ, ભાષાંતર લખતો જાઓ. પાંચ દિવસમાં આનું ટ્રાન્સલેશન કરી કાલે પુસ્તક છપાઈ, બાઇન્ડિંગ થઈ અને રાતના હું અહીં લઈને આવ્યો. અને આજે એ શિક્ષાપત્રીનું વિમોચન પૂજ્ય સત્શ્રી અને અમારા શિક્ષાપત્રીના મુખ્ય યજમાનના હસ્તે થયું. એકવાર જોરદાર તાલીઓથી આપણે આ ભગવાન સ્વામિનારાયણના ગ્રંથની મને નિર્ગુણ સ્વામી અને સત્શ્રીએ આજે સેવા કરવાનો મને જે મોકો આપ્યો એટલા માટે હું એને લાખ લાખ ધન્યવાદ આપું છું. એવો ને એવો ગ્રંથ બિહારીલાલજી મહારાજે લખેલો હરિલીલામૃત ગ્રંથ, જગદીશભાઈ, એમાં તેતાલીસ રાગમાં લખાયેલો ગ્રંથ છે, તેતાલીસ રાગમાં. તમે જેમ શિક્ષાપત્રીને સંસ્કૃતમાંથી પદ્ય કર્યું, એમ પદ્યમાંથી મેં આઠસો પેજમાં એનું ભાષાંતર કર્યું, પદ્યમાંથી ગદ્ય. અને આજે અહીંયા પૂજ્ય સત્શ્રીના મહારાજશ્રીના હાથે પણ એનું વિમોચન થયું. વડતાલ પીઠાધિપતિના હસ્તે આજે સત્શ્રી અને આ બધા હરિભક્તોના હાથે આ હરિલીલામૃતનું પણ એને અઢી વર્ષ લાગ્યા એનું ટ્રાન્સલેશન કરતા ભક્તો. અને બીજી તમને બહુ દિલની વાત કરું, આ આ ગ્રંથ આઠ લાખ રૂપિયામાં પ્રકાશિત થયો છે. આઠ લાખનો ખર્ચો થયો છે જગદીશભાઈ. પણ એક હજાર જેટલા ગ્રંથ સ્વામિનારાયણ સંપ્રદાયના છ છ ધામના હજાર થી પંદરસો મંદિરો, સંતો અને સાંજોગી બહેનોને આ હું મારા સદવિદ્યાદાન આજે ચારસો રૂપિયાનો ગ્રંથ, આ પંદરસો જેટલા ગ્રંથ હું ભેટમાં આપવાનો છું. તો આટલા ગ્રંથોની ભેટ આ સંપ્રદાયને હું સદવિદ્યાધામ બીપી તરફથી આપી રહ્યો છું. તો સત્શ્રીને પણ મેં આ ગ્રંથ અર્પણ કર્યો. એમના જેટલા ધામ છે એને પણ હું અર્પણ કરવા જઈ રહ્યો છું. તો આ બંને ગ્રંથો હરિભક્તોને પણ કોઈને જોતા હોય તો સ્ટોલ ઉપરથી શિક્ષાપત્રી અને હરિલીલામૃત ગ્રંથ વસાવજો. પૂજ્ય સત્શ્રી અમે સાથે રહ્યા છીએ. અંતમાં કહી દઉં, બહુ રમૂજમાં વાત કરી દઉં. અમે એક ગુરુના આશ્રમમાં જેમ કૃષ્ણને સુદામા ભણ્યા એમ અમે બંને એક વરદાચાર્ય પાસે, વરદાચાર્ય ગુરુજી, એમને પણ જોરદાર તાલી પાડો, જેમને જેને નવાણું નવાણું વર્ષની ઉંમરે અમને વેદાંતના પિયુષ પાયા છે. એ વરદાચાર્યની પાસે ભણ્યા. અને હું કહું કે કૃષ્ણ ભગવાન દ્વારિકાના માલિક થયા, સુદામાની ગરીબ ઝૂંપડી રહી ગઈ, એમ અમારા સત્શ્રી એ કૃષ્ણ જેવા થઈ ગયા, હું હજી ગરીબ સુદામા જેવો રહી ગયો. ભાઈ એટલા આગળ વધ્યા મારા કૃષ્ણ ભગવાન જેવી કીર્તિ એની ધજા આખા વિશ્વમાં ફરકે એવી આ ગરીબ સુદામાની ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. જોરદાર તાલીઓથી એની દિગંતમાં કીર્તિ વ્યાપે અને સ્વામિનારાયણ ભગવાનનો ડંકો વગાડવા ભગવાન સ્વામિનારાયણે આ સત્શ્રીના લોકમાં મોકલ્યા છે, આ વિશ્વમાં ડંકો વગાડવા મોકલ્યા છે. વિશ્વમાં ડંકો વગાડતા રહીએ અને મારા જેવા નાનું સાધુ ઉપર આવી ને આવી કૃપા વૃષ્ટિ વરસાવતા રહે એટલી પ્રાર્થના સાથે આજના આ દિવસે મને પણ અહીંયા બે શબ્દ કહેવાનો અવસર આપ્યો. સત્શ્રીને, મંડળને, નિર્ગુણ સ્વામીને લાખો લાખો ધન્યવાદ. અસ્તુ. જય સ્વામિનારાયણ.
વાહ ભાઈ વાહ, નિર્મળ સ્વામીને એકવાર આપણે જોરદાર તાલીના નાદથી વધાવી લઈએ. પૂજ્ય નિર્મળ સ્વામી પૂજ્ય ગુરુજી પાસે આવશે અને ભગવાનનો પ્રસાદીનો હાર સ્વીકાર કરશે. સ્વામિનારાયણ ભગવાનની જય. વાલા ભક્તો, અમારે બહેનો વિભાગમાં ધોળકિયા પરિવારમાંથી અમારે ચંપાબેન, વાલીબેન, શાંતુબેન, રમજુબેન બધા આવેલા છે. તેમને ત્યાં ખેસ ઉઢાડી ગુરુજીને પ્રસાદીનો ખેસ ત્યાં ઉઢાડશે. સાથે અમારે નારોલા પરિવારમાંથી વસંતબેન, વિમળાબેન, શિવબેન, ભાવનાબેન અને સાથે સાથે અમારે ધનજી દાદાને ત્યાંથી અમારે ફૂલીબેન પધારેલા છે. બધાને આપણે તાલીવાદનથી વધાવી લઈશું. સાથે સાથે જે ભક્તોના નામ લેવા હોય સત્વરે સ્ટેજ ઉપર આવશે. બીપી ભાવનગર, ભરતભાઈ માંગુકિયા, માવજીભાઈ અનિડા, નટુભાઈ સાંગાપરા, રાજુભાઈ ચોથાણી, પ્રકાશભાઈ ગુંદાળા, રમેશભાઈ આટકોટ, કાનજીભાઈ વઘાસિયા, બાબુભાઈ કાકડિયા, અરજણભાઈ પાલડિયા, બાબુભાઈ, હિતેશભાઈ ખાખરિયા. અમારે હિતેશભાઈ ખાખરિયા જે ગ્રીન આર્મી ટ્રસ્ટ છે ત્યાં ત્રણસો પાસઠ દિવસ વૃક્ષારોપણની સેવા આપે છે. અમારે હિતેશભાઈ ખાખરિયા પણ પધારે. સાથે સાથે રાઘવજીભાઈ ખાખરિયા, સવજીભાઈ ખાખરિયા, નરસિંહભાઈ, અશોકભાઈ, પરેશભાઈ ખાખરિયા, નાગજીભાઈ ગોદાણી, ચંપાબેન ગોવિંદભાઈ ધોળકિયા અને અમૃતબેન, આ બધા વાલા ભક્તો અહીંયા પૂજ્ય સ્વામી પાસે આશીર્વાદ ગ્રહણ કરશે. વાલા ભક્તો, આપણે આજના દિવસના આ સેશનને આપણે ભગવાનના જય નામ સાથે પૂર્ણ કરીએ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.
સ્ટોપ. બધાને
Titi Shri Ram.
Sir, tyre બદલશો નહીં તો પ્રોબ્લેમ થઈ શકે છે. No problem. અરે sir, tyre. No problem. આ છે યુરોગ્રીપ વિથ ક્લોઝ technology, જેમાં છે બહાર હાર્ડ અને અંદર સોફ્ટ કમ્પાઉન્ડ, જેથી ટાયર ચાલે વર્ષો સુધી દરેક રોડ કન્ડિશન.
Like share comment करने का, फिर मिलेंगे, अच्छा लगा बाय। लाइक शेयर कमेंट करो।
યુરોગ્રીપ લગાવ્યા વગર
जय श्री कृष्ण।